ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. હવામાનની આગાહી ઉપર એક મોટા સમાચાર છે. હવામાન એક્સપર્ટ આંબાલાલ પટેલની આગાહી મુજબ બોતેર કલાકની અંદર ગુજરાતમાં મિત્રો ફરી પાછો એક રાઉન્ડ વરસાદનો થવા જઈ રહ્યો છે. આપણને ખબર જ હતી કે સત્તર તારીખ પછી એક સારો વરસાદ આવશે અને કેટલાક વિસ્તારો વિસ્તારો જે છે એમાં પૂર જેવો મિત્રો વરસાદ આવી પણ ગયો. હવે પાછો એક આગાહીનો રાઉન્ડ આપણને બોતેર કલાકની અંદર મિત્રો ગુજરાતમાં જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારે મિત્રો વરસાદ થશે. નર્મદા, સાબરમતી જેવી નદીઓ જે છે એમાં પૂર જેવી સ્થિતિ આપણને મિત્રો જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે દિવાળીની ભેટ છે. મુખ્યમંત્રીએ પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનામાં જે ખેડૂત છે મિત્રો એને એક લાખ રૂપિયા સુધીની સહાય જે છે મિત્રો એ હવે બહાર પાડશે. પહેલાં આ સહાય જે છે એ ઓછી હતી, પંચોતેર હજારની હતી, પરંતુ તેને વધારીને હવે એક લાખ રૂપિયાની મિત્રો કરી દેવામાં આવેલી છે. ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું સ્ટ્રક્ચર હશે જેમાં તમને આ એક લાખ રૂપિયા સુધીની મિત્રો સહાય જે છે મિત્રો એ હવે મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે સો રૂપિયા પ્રીમિયમનો વીમો હવે બહાર પાડવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પચાસ હજાર પશુઓને આવરી લેવાનું લક્ષ્ય મિત્રો છે. ખેડૂત પોર્ટલ ઉપર તમે આની અરજી મિત્રો આ વખતે કરી શકો છો. પ્રધાનમંત્રી આવાસ યોજના ઉપર મિત્રો એક મોટા સમાચાર છે. આદિવાસી પરિવારો માટે ખાસ કરીને એક લાખને સિત્તેર હજાર રૂપિયાની સહાય આ વખતે કરી દેવામાં આવી છે. ઓનલાઈન તમે આની અરજી કરી શકો છો. ચાર ઓગસ્ટથી લઈ અને ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આની તમે અરજી કરી શકો છો, જ્યાં તમને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મિત્રો મળશે. લાભાર્થીઓના બેંકના ખાતામાં જ સીધા મિત્રો આ વખતે પૈસા જે છે મિત્રો એ આવવાના છે. તો ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ છેલ્લી તારીખ સુધી છે, ત્યાં સુધી તમને આની અરજી મિત્રો યોજના જે છે એનો લાભ લઈ શકાશે. પછી આ યોજના મિત્રો બંધ થઈ જશે, પછી ફરી પછી ક્યારેક મિત્રો ખોલવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો ખેડૂતોનું દેવા માફી ઉપર વાતું અત્યારે ચાલે છે, પરંતુ થતું કાંઈ નથી. બીજા સ્ટેટની વાત કરીએ તો કે ભાઈ દિલ્હી, રાજસ્થાન, ઝારખંડ, તામિલનાડુ મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં ખાલી બોલી નથી થતી, કાર્ય પણ મિત્રો થાય છે. એકથી બે લાખ રૂપિયાની લોન માફી ખેડૂતોની આ બધા રાજ્યોમાં મિત્રો થઈ ગઈ છે. તો શું આપણને ગુજરાતની અંદર પણ મિત્રો આ લોન માફી જોવા મળવી જોઈએ? જો હા મળવી જોઈએ તો વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરી અને મિત્રો મને જરૂરથી જણાવી દેજો. તો બસ આજના સમાચારમાં એટલું જ. આવા જ રોજ સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, તમે જો નવા હોય તો વિડીયોને લાઇક પણ મિત્રો કરી દેજો. આભાર.